તો સમજી જજો, આવા દલિતો ઉપર અત્યાચાર રહેવા દો, સમજી જજો વહેલા, નકર પછી મજા નહીં આવે.
અને રાતના એક ને દસ જેવો ટાઈમ થયો છે. તમામ સાથી મિત્ર અને જે યુવા કાર્યકર્તા છે એ તમામે જરખિયા જવાનું નક્કી કર્યું હતું. જે જરખિયા જે વીસ વર્ષનો યુવાન છે એ જીવન અને મરણ વચ્ચે જે ઝોલા ખાતો હતો, આઈસીયુમાં હતો, ત્યાર પછી એને વેન્ટિલેટર ઉપર લેવામાં આવ્યો અને એ યુવાન જેમની ડેથ થઈ ગઈ અને એના ઘરે ગયા તો એવી પરિસ્થિતિ સર્જાણી મિત્રો કે અમે ખરેખર એવું નક્કી કર્યું હતું કે આપણે એના ઘરે જઈ એને સાંત્વના પાઠવીએ, પણ એ સગા બે ભાઈઓ છે અને એની પાંચ દીકરીઓ છે અને એ પાંચ દીકરીમાંનો એકનો એક વીસ વર્ષનો છોકરો એ યુવાન, એનું મૃત્યુ થઈ ગયું, એનું મર્ડર કરી નાખવામાં આવ્યું. અને આ પરિસ્થિતિનું દિવસે ને દિવસે એવું નિર્માણ થતું જાય છે, આ પરિસ્થિતિ એવી નિર્માણ થતી જાય છે કે દલિતો ઉપર અત્યાચાર તો થતા, પણ હવે ન જેવી બાબતમાં દલિતોના મર્ડર પણ રોજબેરોજ આમ એક કાર્યકર્તા તરીકે જ્યારે પણ એમ થાય કે હવે હવે બંધ થાય, આની પછી બંધ થાય, આની પછી બંધ થાય, પણ બંધ થવાનું નામ લેતું નથી. એની અનુસંધાને રાતે એક વાગે તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જાડેજા સાહેબને તમામ યુવા મિત્રો મળ્યા અને એને કડકાઈથી રજૂઆત કરી કે સાહેબ, આમાં એક ટકો પણ કાચું ન કપાય, આવા ઘણી.